વડોદરા શહેરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી પહેલાં વડોદરા શહેર પોલીસ સજ્જ બની ગઈ છે જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનરે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જણાવ્યું હતું કે શહેરમાં કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન થાય અને રેવ પાર્ટી ન થાય તે માટે સૂચનાઓ આપવામાં આવી છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરે જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયાથી વડોદરા શહેરમાં એન્ટ્રી એન્ડ એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત બુટલેગર અને ગેંગસ્ટરને ટાર્ગેટ કરી કેસો કરીને કાર્યવાહી કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ સતત હાજર છે નવા વર્ષની ઉજવણી સુરક્ષિત માહોલમાં પૂરી થાય તે માટે અમે પૂરી રીતે તૈયાર છે અને કાર્યવાહી કરી રહ્યા છે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને ઓવરલોડિંગ સહિતના જાહેરનામાના ભંગના ગુનાઓમાં આચરનારા સામે અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે શ્રી ટીમ યુનિફોર્મમાં અને સિવિલ ડ્રેસમાં જરૂરિયાત પ્રમાણે મહિલાઓ બાળકો અને સિનિયર સિટીઝનની સુરક્ષા માટે હાજર રહેશે નવા વર્ષની ઉજવણી દરમિયાન ડીસીબી પીસીબી એસઓજી તમામ પોલીસ સ્ટેશનની ટીમ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે સતત હાજર રહેશે આ ઉપરાંત અવાવરું જગ્યાએ પણ પોલીસની હાજરી રહેશે કુટલેકર ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપના હાજરી ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા છીએ આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ કેસેસ જે ઓવરલોડિંગના કિસ્સાઓ જે વ્હીકલ ભારે વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે જાહેરનામાના ભંગ કરે છે એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સ અને એમના લોજિસ્ટિક્સના રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી આમાં તમે જોઈ શકશો કે સી ટીમના વાહનો પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પસ વેહિકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે એમના ટીમ સાથે દરેક વેહિકલ વીકન લાઇટ કોમ્યુનિકેશન સિસ્ટમ રસ્સા હથકડી હેલ્મેટ ગેસ કંડ ટીયર સ્મોક કોમ્બિનેશન વિગેરેથી સુસજ્જિત રહીને કોઈ પણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકી શકીએ પહોંચી વળીએ આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કરીશું સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રિથ બ્રેથનાલાઇઝર ટૂલ્સ છે આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સ્પોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈ પણ પ્રકારની ડ્રંક એન્ડ આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરીશું સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે તમે જોયું છે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર એનડીપીએસના ઇલીગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે આજે તમે જોઈ શકશો કે એનડીપીએસ ડિટેક્શન કીટ છે આ કીટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઇદમો એનડીપીએસ કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ કરતા હોય યા કોઈ આપણે શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કીટના મારફતે એમના સલાહવાનું સેમ્પલ લઈને ઓન ધી સ્પોટ ફેસી ડ્રગ અબ્યુઝ કરી છે ડ્રગનું કન્ઝમ્પશન કરી છે નશાના હાલતમાં છે આ નક્કી કરવા માટેનું પણ આજે આપણી પાસે ક્ષમતા છે તો આપના મોબિલિટી આપણા કમ્યુનિકેશન ઇક્વિપમેન્ટ્સ લોન્ડ એન્ડ ઓર્ડર મેન્ટેનન્સ એન્ડ એન્ફોર્સમેન્ટ માટેના સાધનો સાથે સાથે અને ડ્રગ એનાલાઇઝ કિટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે આને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે પીસીઆર વેન્સ પોલીસ સ્ટેશન પેટ્રોલ ટીમ્સ અને શી ટીમ્સ સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે તો આ પ્રકારના તૈયારી આજે અઠાવીસ ઓગણતીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ જે ડી છે આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાથ ધર છે અને થર્ટી ફર્સ્ટના અનુસંધાને આપણે પોલીસ સ્ટેશન અને ઝોનલ કક્ષાએ હોટેલ્સ અને જે કંઈ કાર્યક્રમોના આયોજન કરવાના હતા એવા સંગઠનોના સાથે આપણે બેઠકનું આયોજન કરીને સુરક્ષા સંબંધિત કેટલાક મુદ્દાઓ અંગે એમને વિસ્તૃત સૂચનાઓ અને જાણકારી પૂરા પાડી છે આમાં હોટેલ રેસ્ટોરન્ટ્સ વગેરેને આપણે ત્યાંના આવતા મુલાકાતીઓ રહેતા ટુરિસ્ટ એમના વાહનો આના માટે પ્રતિક સોફ્ટવેર વગેરેનો ઉપયોગ કરવા માટે આપણે સૂચના આપી છે એમના કોઈ સ્પેશિયલ ડિનર પાર્ટી કે કોઈ કાર્યક્રમનું આયોજન કર્યું હોય તો ટાઈમ લિમિટ સિક્યુરિટી અંગેના સુરક્ષા ઇંતજામ અને મહિલા અને બાળ સુરક્ષા અંગે પણ એમના ખાસ ધ્યાન મૂકવા માટે એમને પણ આગ્રહ કરી છે કોઈ પણ સંજોગોમાં કાયદાનો ભંગ કરીને દૂધ પાર્ટી રેવ પાર્ટી વગેરે ના થાય અને એક કાયદાના દાયરામાં જ આકા ઉજવણી સંપન્ન થાય તે માટે આપણે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે તો બાગ બગીચાઓ પબ્લિક સ્પેસીસ અને હોટેલ્સ રેસ્ટોરન્ટ ફાર્મહાઉસીસ વગેરે ખાતે પણ કેટલાક પ્રકારના સેલિબ્રેશન હોય શકે આ તમામ માટે પણ સુરક્ષા અંગેની તમામ સૂચનાઓ આપણે આપણે આપી આ તમારા શહેરજનોને એક તો સૂચના નાઇટમાં જે નવા વર્ષની સ્વાગત માટે તમે ભેગા થાવ છો અને સ્વાગત કરો છો તો તમે તમારા પરિવારજનો તમારા ઈષ્ટ મિત્રો સગા સંબંધીઓ અને વેલવિશર્સ સાથે તમે સેલિબ્રેટ કરો પરંતુ નીચે મુજબના સુરક્ષા વ્યવસ્થા અંગે તમે ધ્યાન રાખો નંબર એક કોઈપણ સેલિબ્રેશન તમે કરો ત્યારે તમારા સેફ્ટી એન્ડ સિક્યોરિટીના ખાસ ધ્યાન રાખજો સેકન્ડ જ્યારે તમે કોઈના સાથે સેલિબ્રેટ કરવા માગો છો તો ફેમિલી ફ્રેન્ડ્સ રિલેટિવ્સ અને એ નોન પર્સન સાથે કરો સોશિયલ મીડિયાથી મિત્ર બનેલા કે અજાણ્યા ઇસમો સાથે પાર્ટી માટે જતા એવોઇડ કરો રે પાર્ટી વગેરે જે અલક વગેરે થવાની શક્યતા છે એવા સ્થળે તમે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો